ખેડૂતો સાથે ફરી એકવાર છેતરપિંડીની ઘટના સામે આવી છે. આ વખતે ખાતરમાંથી પથ્થર નીકળવાની ઘટના Rajkot જિલ્લાના ધોરાજીમાં બની છે. અહીં ખેડૂતોએ ખરીદેલા ડીએપી ખાતરમાંથી પથ્થર નીકળ્યા હતા. તો Rajkot જિલ્લાના ધોરાજીમાં ખેડૂતોએ તલના વાવેતરમાં ડીએપી ખાતર નાખવા લીધું હતું, જેમાંથી પથ્થરો નીકળતા ખેડૂતો રોષે ભરાયા હતા. ખેડૂતોએ આ સમગ્ર ઘટનાનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ખેડૂતો સરદાર બ્રાન્ડનું ડીએપી ખાતર લાવ્યા હતા. જ્યારે તેમણે ખેતરમાં નાખવા માટે ખાતરની બોરીઓ ખોલી તો તે જોઈને તેઓ હેરાન થઈ ગયા હતા. ખેડૂતોએ વિડીયોમાં ખાતરમાં થઈ રહેલી છેતરપિંડી બદલ ગુજરાતના કૃષિ મંત્રીને કાર્યવાહી માટે વિનંતી કરી હતી. તેમજ ખાતરમાં ભેળસેળ કરનારા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગણી પણ કરી હતી. ખેડૂતોએ આ ખાતર ધોરાજીના સરદાર ડેપોમાંથી ખરીદ્યું હતું. ખાતરમાં પુષ્કળ પ્રમાણમાં પથ્થર ભેળવી દેવામાં આવ્યા હોવાનો ખેડૂતોએ વિડીયોમાં આક્ષેપ કર્યો હતો. ખાતરમાં ખાતર પાડવા માટે લેભાગુ તત્વો સક્રિય થઈ ગયા છે. તો ખાતરમાં ભેળસેળના કૌભાંડ સામે આવતા ખેડૂતોમાં ભારોભાર રોષની સ્થિતિ છે. ખાતરમાંથી પથ્થર નીકળ્યા હોય તેવી કોઈ એક ઘટના તો નથી, અગાઉ પણ અનેક વખત ખાતરમાંથી કાંકરા નીકળી ચૂક્યા છે. ત્યારે સવાલ એ છે કે ખાતરમાં શા માટે પથ્થર ભેળવીને ધરતીપુત્રોને ધૂતવામાં આવે છે? ખાતરમાં પથ્થર અને રેતીની ભેળસેળ કોણ કરી રહ્યું છે? ખાતરમાં પથ્થર ભેળવીને કોણ નફો રડી રહ્યું છે? કોણ ખેડૂતોને છેતરી રહ્યું છે? તો આ અંગે સરકારે નક્કર તપાસ હાથ ધરવી જ પડે, કારણ કે એક તો ખેડૂત મોંઘા ભાવનું ખાતર લઈને આવે અને તેમાં પણ તેની સાથે છેતરપિંડી થાય તો તેની પાસે માથે હાથ દઈને રોવા સિવાય કોઈ વિકલ્પ બચતો નથી.
ડીએપીમાં નકરા કાંકરા જ આવ્યા છે. ધોરાજીથી ડેપોમાંથી લીધેલો છે, નકરું રેતી જ છે. મારે એટલું જણાવવાનું છે કે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ, પટેલ જ છે ને, એને જણાવવાનું કે આમાં અમારે નકરા કાંકરા જ નીકળ્યા છે, આની કાયદેસર કાર્યવાહી કરે.
મેં ખાતરની થેલી લીધેલી છે, એની અંદર કાંકરા અને પથ્થર આવેલા છે. કૃષિ મંત્રીને હું જાણ કરવા માગું છું કે આવા ખાતરની વેચનાર ઉપર કાયદેસરની કાર્યવાહી કરે. વાવેતરની અંદર અસર તો થાય જ ને, કાંકરા હોય થોડાક ઓગળવાના છે, કંઈ લાગે નહીં. સરદારનું છે ખાતર ડીએપી.
ધોરાજીના ખેડૂતે લાવેલા ખાતરમાં નીકળેલા પથ્થર એ ભ્રષ્ટાચારનો વધુ એક નમૂનો છે. જો કે આ પહેલીવાર નથી કે ખેડૂતોને ખાતરની સાથે પથ્થર કે કાંકરા પધરાવી દેવામાં આવ્યા હોય. અગાઉ પણ ઘણી વખત ખાતરમાંથી પથ્થર રેતી નીકળી ચૂકી છે. છેલ્લા 6 મહિનાની વાત કરીએ તો સપ્ટેમ્બર 2024માં બોટાદ જિલ્લાના ઉગામેડી ગામના ખેડૂતે ખાતર ઓગાળ્યું તો તેમાંથી રેતી નીકળી હતી. જે પછી ડિસેમ્બર 2024માં ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના કનાડ અને ભડલી ગામે ખાતરમાંથી પથ્થર નીકળ્યા. તેના થોડા દિવસો બાદ જ ઉમરાળા તાલુકાના લાખાવડ ગામમાં ભેળસેળયુક્ત ખાતર નીકળ્યું હતું. ડિસેમ્બર 2024માં જ બનાસકાંઠાના દિયોદરના ડુચકવાડામાં નકલી ખાતર બનાવવાની ફેક્ટરી ઝડપાઈ હતી.
તો જાન્યુઆરી 2025માં વડોદરાના સિનાર ખાતે ડીએપી ખાતરમાંથી પથ્થર નીકળ્યા હતા. તેમજ 23 જાન્યુઆરી 2025માં જ જામકંડોરણાના રાજપરા ગામે ખેડૂતે ડીએપીની ખરીદી કરતા તેમાંથી પથ્થર નીકળ્યા હતા.
તલ વાવવા આવેલો છું, એટલે ખાતરની ઠેલી અમે ખોલેલી તો ખાતરની ઠેલીમાં કાંકરા જ નકરા નીકળેલા છે, બરોબર. એટલે આપણે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે આ બધા ખેડૂતને બધું આવી રીતનું જ દેવાનું છે, ખાતરને બધું, અને હાવ કાંકરા જ છે. અને ખેડૂતને બધાને જાણ કરવામાં આવે કે ભાઈ તમે ખાતર છે ને આ જોઈને લેજો, કારણ કે અમે તો જો ખેતરે ખેતરે વાવેતર કરવા જાય છીએ, બરોબર. આ કોઈ ખેડૂત જોવે છે, કોઈ જોતું નથી, એમને કોયણીમાં ખાલી જ કરી નાખે.